Vadodara શહેરમાં આવેલ વાઘોડિયા રોડ શાસ્ત્રી બાગથી કલા દર્શન ચાર રસ્તા સુધીનો મુખ્ય માર્ગ 2 મહિના પહેલા જ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો. સ્થાનિક રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રોડ પર અનેક સ્કૂલ, ટ્યુશન ક્લાસીસ તેમજ સિનિયર સિટીઝનોની અવરજવર હોય છે. આ રોડ પર હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરતા જોવા મળ્યું કે રોડ રસ્તા પર અનેક બમ્પ બનાવવામાં આવ્યા છે, પરંતુ વ્હાઇટ પટ્ટા પાડવામાં આવ્યા નથી. સાથે ડ્રેનેજ અને વરસાદી ગટરની આજુબાજુમાં રોડના પેચ ઉખડી ગયા છે, ઊંડા ખાડા પડ્યા છે, રાહદારીઓને અકસ્માતનો ભય રહે છે. ટૂંક સમય પહેલા જ આ રોડ પર ભૂવો પડ્યો હતો. વડોદરા શહેરમાં અવારનવાર અનેક વિસ્તારોમાં ભૂવા પડતા હોય છે, ખાડા પડતા હોય છે અને વડોદરા શહેરનું નામ ખટોદરા નગરી પડ્યું હોય ત્યારે સામાજિક કાર્યકર દ્વારા તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. 2 મહિનાની અંદર જ રોડનું કાર્પેટ ઉખડી જાય ત્યારે હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવતું હોય તેવી શંકા સેવાઈ રહી છે. આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. સાથે સાથે વડોદરા શહેરના municipal commissioner Shri, mayor Shri, chairman Shri દ્વારા જાત તપાસ કરવામાં આવે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવેલ વાઘોડિયા રોડ પર જે કહેવાય છે કે શાસ્ત્રીબાગથી કલાદર્શન ચાર રસ્તા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ 2 મહિના પહેલાં જ બનાવવામાં આવ્યો હતો, પરંતુ કંઈક ને કંઈક વડોદરા શહેરના જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની નિષ્કાળજી હોય છે. અવારનવાર વડોદરા શહેરની અંદર ભૂવા ખાડા પડી રહ્યા છે. વડોદરા શહેરનું નામ ખટોદરા નગરી પડ્યું છે, ત્યારે આવા મસ્ત મોટા કોન્ટ્રાક્ટરો દ્વારા હાલમાં તમે જોઈ શકો છો જે રોડ આજે 2 મહિના પહેલાં જ બનાવ્યો છે. હાલમાં જે ગટરના ઢાંકણાની આજુબાજુમાંથી કાર્પેટ ઉખડી રહ્યું છે, સાથે સાથે ભૂવા પડી રહ્યા છે. જે બમ્પ છે, આ બમ્પ પર કોઈપણ જાતના પટ્ટા પાડવામાં નથી આવ્યા. એટલે ખાસ કરીને કરોડો રૂપિયા, લાખો રૂપિયાનો જ્યારે રોડ મંજૂર કરવામાં આવતો હોય, પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન બરાબર રહેતું નથી. અને આ રોડ પર સ્કૂલો પણ આવેલી છે, ટ્યુશન ક્લાસીસ આવેલા છે, સિનિયર સિટીઝનોની અવર જવર હોય છે અને જ્યારે હજારોની સંખ્યામાં લોકોની અવર જવર હોય, બમ્પ પર પટ્ટા ના પાડ્યા હોય, તો આવા કોન્ટ્રાક્ટરોને કહેવાય છે કે બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. કારણ કે જ્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય તો તમામ રોડની તપાસણી ચકાસણી કરવાની હોય છે, પરંતુ હાલમાં કંઈક ને કંઈક ટકાવારીના કારણે આ રોડ પર જે નિરીક્ષણ કરવામાં નથી આવ્યું તેવું પણ અમને લાગી રહ્યું છે. હાલમાં જે કહેવાય છે કે ગટરોના ઢાંકણા ઊંચા નીચા જોવા મળી રહ્યા છે, એટલે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ થવી જોઈએ. સાથે સાથે જે પણ અધિકારીઓ છે, આ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.